Hello friends, good morning to everyone. This is FY BCom semester 1 and the subject is company law. Question for today is, give the meaning of memorandum of association and explain different clauses included in it. આવેદનપત્રની વ્યાખ્યા આપો અને તેમાં દર્શાવાતી વિવિધ કલમ વિશે ખ્યાલ. આપણો આજનો ક્વેશ્ચન છે. સો ટુડે આપણે જે છે ડિસ્કશન કરવાનું છે about the memorandum of association, આવેદનપત્ર, જે કંપનીનો મૂળભૂત દસ્તાવેજ કહેવાય છે, પાયાનો દસ્તાવેજ કહેવાય છે. All the information related with the company, જ્યારે કંપની અસ્તિત્વમાં આવે છે ત્રાહી પક્ષકારો જેમ કે ડિરેક્ટર છે, that is the internal management of the company, but before starting the company all the peoples have get the information through the memorandum of association. Okay, we have some definitions for that. After the discussion of memorandum of associations, પહેલાં તો આપણે જોઈએ સેક્શન 228, એની અંદર એક વ્યાખ્યા આપેલી છે for the memorandum of association. Memorandum means memorandum of association of a company as originally framed or as a altered from time to time in pursuance of any previous company law or of this act. આવેદનપત્ર એ ખરેખર શું છે? તો કે કંપનીના રિલેટેડ, કંપનીની જ્યારે રચના કરવામાં આવી છે તેની તમામ પ્રકારની પ્રોસિજર્સ જે છે, તમામ પ્રકારનો ડેટા છે, તમામ પ્રકારની માહિતી છે, all kinds of information related with the company are in the memorandum of association. Lord Keynes છે, એણે મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની એક ડેફિનેશન છે એની અંદર ક્લિયર કરેલું છે. Memorandum is the basic document, એટલે કે પાયાનો દસ્તાવેજ છે, બેઝડ ઓન which, જેના દ્વારા, the company obtain authority and can keep control over the authority. So આ ડેફિનેશન એકોર્ડિંગ Memorandum is the basic document, પાયાનો અને મૂળભૂત દસ્તાવેજ છે કે જેના દ્વારા કંપની ઓબ્ટેન્સ ઓથોરિટી, કંપનીની જે સત્તા છે સત્તાનો ખ્યાલ આવે છે, સત્તાની રચનાનો ખ્યાલ આવે છે, and keep control over the authority, તમે એના પર સત્તા પર અંકુશ કઈ રીતનો છે તેની પણ માહિતી તેના દ્વારા મેળવી શકો છો. So that is very important document. And according to Lord Macmillan, the objective of memorandum is to make aware the shareholders, creditors and other persons having transaction with the company about the scope of the company. મુખ્ય હેતુ છે મેમોરેન્ડમ ઓફ એસોસિએશનનો to aware the share holder, share હોલ્ડરોને જાગૃત કરવા માટેનો છે. Because of Y, જે શેર ઇન્વેસ્ટર છે એ લોકો માહિતીની જે કંપની છે તેની તમામ પ્રકારની માહિતી કલેક્ટ કરીને ત્યારબાદ કોઈ પણ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે. સો that important thing શું છે અહીંયા? તો ઇમ્પોર્ટન્ટ થિંગ is that કે કંપનીની તમામ પ્રકારની માહિતીને ધ્યાનમાં રાખીને કોઈ પણ ઇન્વેસ્ટર જે છે કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે. તો આવેદનપત્ર એ કંપનીની સાચી પરિસ્થિતિનો ખ્યાલ અપાવવા માટે મદદરૂપ થાય છે. તો according scope of the company can decide and also transactions, it will helpful to the shareholder for the investment. So this is memorandum of association. Now clauses, કલમ, કઈ કઈ કલમનો મુખ્યત્વે મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની અંદર સમાવેશ કરવામાં આવે છે? ઓકે, વાત કરીએ ક્લોઝિસની તો વેરી ફર્સ્ટ છે નેમ ક્લોઝ, નામની કલમ. નામની કલમ, યસ. તો એની અંદર આપણે જોઈએ, for the existence of the company it is essential to have the name of the company. કંપનીના અસ્તિત્વ માટે કંપનીને કોઈ પણ નામ આપવું એ ખૂબ જ જરૂરી છે. તમે નામ વગર કોઈ કંપનીને કઈ રીતે ઓળખી શકો?
So definitely not. Name is the logo of the company. એની એક ઓળખ છે. Without it, it becomes difficult to recognize the company. And the recognition, we could say prestige and popularity of the company are connected with its name. Popularity, પ્રચલિત કેટલી છે કંપની. આજે સપોઝ આપણે કોઈ પણ કંપનીના ઉદાહરણ આપીએ તો વ્યક્તિ પાસેથી તેની સંપૂર્ણ ડિટેલ લઈ શકાય કે આ કંપની કયા ફિલ્ડ માટે થઈને કાર્યરત છે. તો ફોર એન એક્ઝામ્પલ આપણે વાત કરીએ ટાટા કંપની, તો ઓલમોસ્ટ બધાના માઇન્ડની અંદર વિચાર આવે કે ભાઈ, ટાટા કંપની સ્ટીલ, મીઠું, આ તે અનેક ગણી વસ્તુ જે છે પ્રોડ્યુસ કરે છે. તો અમુક પ્રોડક્ટના આપણે નામ લઈને તે કંપનીને એક પ્રોડક્ટથી માંડીને આપણે તેને ઓળખીએ છીએ, પણ તેની પાછળનું રીઝન છે it's name. તો નામ દ્વારા તેની પ્રેસ્ટીજ. આ તમે ટાટા કંપનીનો લોગો જોઈને કોઈ પણ વસ્તુ આંખ વીચીને પરચેસ કરી શકો છો. એની પાછળનું કારણ શું છે? Yes, because of its quality. So that કોઈ બી કંપની આજે સારી ક્વોલિટી પ્રોવાઈડ કરે છે, પણ એની પાસે જો નામ નથી તો એ પોતાની પ્રેસ્ટીજ, પોપ્યુલારિટી મેન્ટેન કરી શકતું નથી. So very first and important clause in memorandum of association, that is name clause. Second, domicile clause. તેનો મિનિંગ થાય છે નિવાસ સ્થાન. હવે નિવાસ સ્થાન એટલે અહીંયા વાત ઘરની નથી થતી, પરંતુ રજિસ્ટર્ડ ઓફિસ, મેઇન બિલ્ડિંગ જેને કહેવાય, કંપનીનું main building. And generally we could say in this clause of memorandum, the name of the state in which the company's registered office is situated would be the sufficient. એટલી વસ્તુ પૂરતી છે આપણી માટે કે કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ છે કયા સિટીની અંદર સિચ્યુએટેડ છે. But within 15 days of obtaining the registration certificate of the date from when the company start its business, whichever is earlier, the address of the company's registered office is to be informed to the company registrar. Registration certificate મેળવ્યાના 15 દિવસ અથવા તો ધંધો શરૂ કરવાની તારીખના સમયગાળા દરમિયાન જે કંઈ પણ આપણને અથવા તો registration certificate or start the business certificate earlier, તો કંપનીનું એડ્રેસ જે છે એ કંપની રજિસ્ટ્રાર સમક્ષ રજિસ્ટર્ડ કરાવવું જરૂરી છે.
So domicile clause shows the registered office of the company, that in which city, sorry, in which state that is situated. Okay, we have here number 3, that is object clause. હેતુ. If we are talking about objective clause, this clause of the memorandum is considered to be the most important one. શું કામ? It determines the company's object. કોઈ પણ કંપનીનો હેતુ અથવા તો કોઈ પણ કંપની અસ્તિત્વ કયા કાર્ય દ્વારા, કયા હેતુસર આવી છે, આ જે વસ્તુ છે ઓબ્જેક્ટિવ ક્લોઝમાં આપણે ડિસ્ક્રાઇબ કરવાની થાય છે. If we are talking that objective clause એટલે કે નામની કલમ, સોરી, હેતુની કલમ, તો ધંધાની અંદર મુખ્યત્વે કયા કયા કાર્યોનો સમાવેશ થાય છે, which kind of work we have to do, what will be the objective behind that work. Okay, and તમામ પ્રકારના હેતુઓ નક્કી કર્યા બાદ એ હેતુઓને આપણે also we have to describe in articles. કેમ કે internal management also know the objective of the company, so they have to work on that objective and they have worked that union. જે આખું સમૂહ જે છે એ શેની માટે કાર્ય કરે છે? તો કે ઓબ્જેક્ટને અચીવ કરવા માટે થઈને. So number 3 is object clause. Okay, next we have number 4, that is capital clause, મૂડીની કલમ. તો મૂડીની કલમમાં આપણે શું દર્શાવવાનું રહે છે? ઓકે, વેરી ફર્સ્ટ કેપિટલ ક્લોઝની અંદર બજેટ. બજેટ શબ્દ જે છે એ કેપિટલના તમામ પ્રકારના એલિમેન્ટ કવર કરી લે છે. Because તમે જ્યારે કોઈ પણ પ્રકારનો બિઝનેસ સ્ટાર્ટ કરો છો, આપણે વાત કરીએ છીએ કે કેપિટલ ક્લોઝની અંદર મેનલી કઈ વસ્તુઓ જે છે એ આપણે ઇન્ક્લુડ કરીએ છીએ. ઓકે, સો તમારે બજેટ રેડી કરવાનું છે ફોર which. તો આપણે બજેટ શેની માટે નક્કી કરવું પડે છે? તો વેરી ફર્સ્ટ તમે જ્યારે બિઝનેસ સ્ટાર્ટ કરો છો ત્યારે પ્રોસિજર થાય છે ઇન્વેસ્ટમેન્ટની, કયા કયા ડિપાર્ટમેન્ટની અંદર, for which things, how many investment will be done.
શરૂઆતના સ્ટેજની અંદર તમારે પાણીની જેમ પૈસાનો ઉપયોગ કરવાનો થાય છે, but the record should have to maintain, must should have to maintain. ફરજિયાતપણે તમારે તેનું રેકોર્ડ દર્શાવવું પડે છે, so that you can get idea about how much investment will be done in the company. ત્યારબાદ તમે મશીનરી રિલેટેડ અથવા તો labour oriented, which kind of technique you should adopt, તો તેની માટે how much capital will be use. Again, production પ્રોસેસની અંદર how much capital used. So મૂડીની કલમની અંદર તમારી ઓથોરાઇઝડ કેપિટલ, રજિસ્ટર્ડ કેપિટલ જેને આપણે કહી શકાય, or the capital mentioned in this clause is called nominal capital also. So if the company is to be registered along with the share capital, then in the capital clause of memorandum the amount of the capital and એટલે કે એની રકમ and classification એટલે મૂડીનું વર્ગીકરણ in share in the specified amount is to be mentioned. શેરની અંદર કઈ રીતે કેપિટલ જે છે એને ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે, how to ક્લાસિફાઈડનું વર્ગીકરણ મૂડીનું આપણે કઈ રીતે કર્યું છે એ દર્શાવવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ પોઈન્ટ આપણી પાસે છે લાયબિલિટી ક્લોઝ, જવાબદારી. તો આ ક્લોઝની વાત કરીએ, it is essential to clearly mention that the members' liability is limited by share or by security. કંપનીના જે સભ્યો છે એની જવાબદારી શું છે? શેર મૂડીથી મર્યાદિત છે કે એની સિક્યોરિટીઝ, એના ઇન્વેસ્ટમેન્ટ એકોર્ડિંગ એમની લાયબિલિટી છે? કંપનીની અંદર અલગ અલગ પ્રકારની ડિસિઝન પ્રોસેસ, મીટિંગ્સ, આ રીતે આપણે જોઈએ તો એજન્ડાની અંદર આ પ્રકારની ઘણી બધી પ્રોસેસ જે છે, પ્રક્રિયામાંથી કંપનીએ પસાર થવું પડે છે. તો આ પ્રક્રિયામાં ભાગ લેવાનો હક તેને આપણે જવાબદારીથી ઓળખીએ છીએ. અમુક મેજર ડિસિઝન્સ કંપનીની અંદર જે છે એ આપણે લેવાના થાય છે. તો એ major decisions, how we will take the major decisions in the company.
તમે કંપનીની અંદર આ પ્રકારના નિર્ણય લ્યો છો તો તેની અંદર મેમ્બર્સનો મત હોવો ખૂબ જ જરૂરી છે. એ મેમ્બર્સનો મત, કયા કયા મેમ્બર્સ આ ડિસિઝન પ્રોસેસની અંદર ભાગ લઈ શકશે, તે ડિપેન્ડ કરે છે એની લાયબિલિટી. અને લાયબિલિટી કઈ રીતે નક્કી કરવી? તો કે નિયમન પત્રની અંદર દર્શાવવામાં આવે છે કે કેટલા હિસ્સો ધરાવતા જે સભ્ય છે એ નિર્ણય પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. So this is the process done under the guidelines of the SEBI. સેબીની guideline follow કરીને આપણે આ પ્રોસેસ કરવાની છે, જેના લીધે મેમ્બર્સની લાયબિલિટી માટે થઈને કોઈ પણ એની સાથે અન્યાય ન થાય. So this is the process of liability clause, કે મેમ્બરની જવાબદારી જે છે according to the share capital or by security. So that is a very important thing to mention, the <clears throat> liability of the members. Okay. We have last, છેલ્લી આપણી પાસે જે છે ક્લોઝ છે, that is association clause. Association એટલે શું થાય? તો કે એક સંગઠન, એક મંડળની આપણે વાત કરીએ, મંડળને આપણે એસોસિએશન તરીકે ઓળખીએ છીએ. તો વાત કરી, in case of public company, minimum seven members. Public કંપનીની વાત કરી તો ઓછામાં ઓછા સાત સભ્યો અને વધુ મેમ્બર્સ માટે કોઈ પણ પ્રકારની લિમિટ ડિસાઇડ કરેલી નથી. In the case of private company, private કંપનીની વાત કરીએ તો મિનિમમ ટુ મેમ્બર્સ, ઓછામાં ઓછા બે સભ્યો, have to take and have to make the decisions. એસોસિએશનની ક્લોઝ અંગે કોઈ પણ પ્રકારના ડિસિઝન્સ ફાઇનલ કરવા છે તો પબ્લિક કંપનીમાં ઓછામાં ઓછા સાત સભ્યોની જરૂર પડે છે, પ્રાઇવેટ કંપનીમાં ઓછામાં ઓછા બે સભ્યોની જરૂરિયાત પડે છે. Okay, as per the statement, statement આપણને એક આપેલું છે, we the undersigned whose names and addresses are mentioned below, જે સભ્ય છે એના નામ અને સરનામા, એડ્રેસ એમાં દર્શાવેલ છે, would like to become joint company based on the memorandum of association. આવેદનપત્રની કલમ અનુસાર સભ્યોની જે સંખ્યા છે એ સભ્ય કાયદાકીય રીતે છે કે નથી, ત્યારબાદ ડિસાઇડ થાય છે what should be the association clause are decided, what should be the decision of association clause.
So that <clears throat> this provision is being complied with. આ પ્રોસિજરમાંથી પસાર થવું ખૂબ જ જરૂર છે. That is the legal process, and the name of members, their addresses, description and details about number of the share purchase are included. આ તમામ પ્રકારની જે માહિતી છે તેની અંદર હોવી જરૂરી છે, because if that is not the liable, it is liable, તે જવાબદાર ગણાય છે. He has to sign presence of minimum one witness. આટલા સભ્ય છે એટલે એસોસિએશનની કલમ જે છે તેની પ્રોસિજર આગળ વધારવામાં આવે તેની માટે મિનિમમ એક વિટનેસની પણ જરૂરિયાત પડે છે. So that is very important of the minimum and maximum member according to the guideline of Companies Act. So this will be the six clauses of Memorandum of Association. Thank you.